ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. પોલીસ કોન્સ્ટેબલનું સ્વપ્ન લઈને બેઠેલા વિદ્યાર્થીઓ માટે ખૂબ એટલે ખૂબ સારા સમાચાર આવી ગયા છે. એક તો હાલની અંદર બે હજાર ચોવીસ પચીસ ની ભરતી ચાલી રહી છે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની, બરાબર? અને ઉપરાંત સારા સમાચાર આવી ગયા છે કે બે હજાર પચીસમાં જ, એટલે બે હજાર પચીસ છવ્વીસમાં, બે હજાર પચીસ ના એન્ડમાં આ જ એવી ભરતી અત્યારે બે હજાર ચોવીસ પચીસ ની પૂરી થશે એટલે પચીસ છવ્વીસ ની શરૂ થવાની છે અને એના સારા સમાચાર આવી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. બે દિવસ આપણે વિડીયો તમને લેટ બનાવીને આપીએ છીએ, કોઈ એમ ના કહે કે સાહેબ કોપી કરીને કરે છે બીજાની, બરાબર? મેં જોયું છે કોપી કરે છે, ભાઈ એમાં આપણે કાંઈ ફરક પડતો નથી. તમે એવી કોમેન્ટો કરો એમાં આપણી યુટ્યુબ ચેનલ પર સાતસો ને સત્યોતેર વિડીયો પડ્યા છે. આ કોપી કરે વિડીયો ના બને, તમને ઉપયોગી થાય, તમને કોઈ પણ રીતે ઉપયોગી થાય એવું આપણું કામ છે, બરાબર? તમે જુઓ ને મિત્રો તો ફોરેસ્ટ ગાર્ડ, આ ફોરેસ્ટ ગાર્ડના ખાલી એકાવન તો પેપર સોલ્યુશન પડ્યા છે. કેટલા? એકાવન પેપર સોલ્યુશન પડ્યા છે. આ મિત્રો બીજાની કોપી કરે ન થાય, પોતાનામાં હોશિયારી હોય, બીજા વિદ્યાર્થીઓ જે છે એમને ઉપયોગી થાય, એમને કંઈક શીખવી શકે એવું હોય તો જ અમે તમારી સામે ટકી શકીએ, નહીતર અમે તમારી સામે ટકી શકીએ નહીં. તમારી જે વેદના હોય, વિદ્યાર્થીની વેદના હોય, એ વિદ્યાર્થીની વેદનાને સમજી શકે એનું નામ જ શિક્ષક કહેવાય, નહીતર શિક્ષકની ગણતરીમાં ન આવે, બરાબર? વિદ્યાર્થીની વેદના સમજી શકે, વિદ્યાર્થીને સો વાર પ્રશ્નનો જવાબ આપી શકે, જે ઘૂંટડો ઉતારી શકે, જેને એમ કહેવાય કે પરફેક્ટ સમજાવી શકે એને શિક્ષક કહેવાય, બરાબર? એટલે આવી બધી કોમેન્ટો આવતી હોય એટલે તમને થોડું કહેવું પડે, કોમેન્ટો આવી કરવાની નહીં, તમને જે ઉપયોગી લાગે એ લઈ લેવાનું. આમાં અમારામાં તો એટલી શક્તિ હોય, તમને હવે ચોખે ચોખ્ખું કહું છું, અમારામાં તો એટલી શક્તિ હોય કે તમારી ગાળો અમે સહન કરી લઈએ, બરાબર? તમારી ગાળો એવી હોય કે કોકનો મગજ ચટકાઈ દે અને અમે ગાળો દઈએ શકીએ, પણ અમારી ગાળ એવી હોય કે જે તે વિદ્યાર્થી છે એની જિંદગી બદલી શકે. આટલી ગાળોમાં ફેર હોય છે, આટલામાં સમજી જાજો, બરાબર? હવે ચાલો આપણે શરૂ કરીએ, બહુ એમાં કાંઈ આપણે પડવું નથી. શરૂ કરીએ બે હજાર પચીસ ની નવી ભરતી. બે હજાર પચીસ ની જે નવી ભરતી છે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટેની, જેની અંદર ખૂબ સારી વેકેન્સી આવી છે. અગાઉ આપણને એ વેકેન્સી જે છે એનું લિસ્ટ પણ આપેલું છે, લિસ્ટ આપણે પછી જોઈએ. પહેલા જુઓ આ પેપર કટિંગ છે. પેપર કટિંગ ની અંદર ખાલી જગ્યા પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ એટલે કે પોલીસ વિભાગમાં કેટલી ખાલી જગ્યા છે? તો એક લાખ અઠ્યાવીસ હજાર, અંદાજિત એક લાખ અઠ્યાવીસ હજારની પોલીસ વિભાગની અંદર ખાલી જગ્યા છે. હવે હાઈકોર્ટ જે છે એને ગુજરાત સરકારને સુનાવણી આપી છે, એમને ઓર્ડર કર્યો છે અને શું કીધું છે કે એક સપ્તાહમાં પોલીસ ભરતી બોર્ડ રચવા હાઈકોર્ટનો આદેશ. એક સપ્તાહની અંદર પોલીસ ભરતી બોર્ડ નવું બે હજાર પચીસ જે ચાલી રહ્યું છે અત્યારે એ નહીં, નવું પોલીસ ભરતી બોર્ડ રચવા માટે આદેશ કર્યો છે. અને સરકારે પણ બાહેંધરી આપી છે કે અમે બે વર્ષની અંદર ભરતી કરીશું. કેટલી? તો જોઈ લો, હાઈકોર્ટને ખાતરી આપી તેત્રીસ હજાર ત્રણસો ને પંચ્યાસી બે વર્ષની અંદર જગ્યા ભરશે. કોણ? તો કે આપણી ગુજરાત સરકાર, બરાબર. હવે એની અંદર જો આ બે હજાર ચોવીસ ની જે ભરતી છે, બે હજાર ને ચોવીસ એની સોરી બે હજાર ચોવીસ બે હજાર ચોવીસ ની અંદર તમે જુઓ તો બાર હજાર ચારસો ને બોતેર જગ્યા આપણી ચાલુ છે ભરતી, બરાબર. હવે બે હજાર પચીસ જે આવશે એની અંદર મિત્રો પંદર હજાર પંદર હજાર ને પાસઠ, કેટલી? પંદર હજાર ને પાસઠ જેટલી જગ્યાઓ ભરવા માટે જઈ રહી છે ગુજરાત સરકાર. અહીંયા જુઓ તો શું કે છે, જો આ જગ્યાની આખી આમ તો હવે જોઈ લઈએ આપણે, બે તબક્કાની અંદર જગ્યા ભરાશે. એમાં એક પહેલો તબક્કો અને આ બીજો તબક્કો, ટોટલ જગ્યા કેટલી ભરાશે? તેત્રીસ હજાર ત્રણસો ને પંચ્યાસી. એની અંદર મિત્રો તમે જુઓ તો આ જગ્યાનું આખું લિસ્ટ છે. આ પ્રમાણે કંઈક જગ્યા ભરાવાની છે, જેમાં ચૌદ હજાર આઠસો ને પચીસ જગ્યા છે, બરાબર. એ કોન્સ્ટેબલ પીએસઆઈ માટેની છે. આ બધી આમાં વિગત આપી જ છે. અને બસો ને પિસ્તાલીસ જગ્યા કંઈક સિવિલિયનની છે, બરાબર. જોઈ લઈએ આપણે સ્પેશિયલ જુઓ તો આપને આપેલું જ છે અગાઉ કે હથિયારી પીએસઆઈ, એ હથિયારી પીએસઆઈ પણ ક્યાં? તો કે એસઆરપીએફ, બરાબર, જેને તમે એસઆરપી કહો છો, તો એકસો ને ઓગણત્રીસ જગ્યા એની અંદર ભરાશે. પછી વાયરલેસ પીએસઆઈ, જે વાયરલેસ પીએસઆઈ હવે એકસો ને છવ્વીસ જગ્યા છે. એમટી પીએસઆઈ પાંત્રીસ જગ્યા, ટેકનિકલ ઓપરેટર પાંચસો ને એકાવન જગ્યા. પછી head constable driver mechanic grade એક, બરાબર, ગ્રેડ વન એટલે કે પિસ્તાલીસ છે એમની. પછી motor transport supervisor grade two, grade બે એની છવ્વીસ જગ્યા. હેડ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલની પણ છે, પણ કોના માટે છે? તો કે ડ્રાઈવર મિકેનિકલ ગ્રેડ ટુ માટે છે અને એકસો ને પંચાવન જગ્યા. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સાત હજાર બસો ને અઢાર, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ત્રણ હજાર દસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પણ એસઆરપીએફ જે ત્રણ હજાર બસો ને ચૌદ, જેલ સિપાઈ પુરુષ ત્રણસો, જેલ સિપાઈ મહિલા એકત્રીસ, સિનિયર ક્લાર્ક પિસ્તાલીસ અને જુનિયર ક્લાર્ક બસો. આમ ટોટલ તમે ગણો તો પંદર હજાર પાસઠ જેટલી બે હજાર પચીસમાં પોલીસની ભરતી આવશે અને આ પોલીસની ભરતીની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અને હાઈકોર્ટે પણ આદેશ કરી દીધો છે, એ આપણે હમણાં જોઈ લીધું. તો જે લોકો, જે વિદ્યાર્થી ભાઈઓ બહેનો પોલીસ કોન્સ્ટેબલનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ખાખી વર્દીનું સ્વપ્ન જોઈ રહ્યા છે, હવે ભૂલ ખાતા નહીં. હવે જો તમારા માટે આમ કહેવાય ને સુવર્ણ તક કહેવાય, આવી તક અત્યાર સુધી લગભગ ક્યારેય નથી આવી એમ હું તમને કહી શકું. ભરતી આના કરતા મોટી આવી, સત્તર હજારની જગ્યાની ભરતી આવી, પણ બે તબક્કાની અંદર આવી સારી ભરતી નથી આવી. આ તમે જુઓ, ટોટલ જુઓ તો બે જ તબક્કામાં એક ભરતી પૂરી થાય બીજી ભરતી તરત શરૂ થાય, એવી રીતે જુઓ તો તેત્રીસ હજાર ત્રણસો ને પંચ્યાસી ની ભરતી. તો આ ખૂબ સારી ભરતી કહેવાય, ખૂબ એટલે ખૂબ સારી. અને જે દિલથી વિદ્યાર્થી મહેનત કરી લેશે એ લાગી જશે. હવે સાહેબ આજથી તૈયારી શરૂ કરી દઉં. જે તબક્કામાં તૈયારી કરવાની, કઈ રીતે તૈયારી કરવાની કહું છું. આજથી તૈયારી શરૂ કરી દઉં એમ તૈયારી ગાંડા જેમ મહેનત નથી કરવી આપણે, ગાંડા જેમ બેટાઓ મહેનત નથી કરવી. પ્રથમ તૈયારી બે હજાર પચીસ ની નવી ભરતીમાં પ્રથમ ધ્યાન કોણ આપશે? હજી મારે ગ્રાઉન્ડ બાકી છે, બે હજાર ચોવીસ નું ગ્રાઉન્ડ બાકી છે, બે હજાર પચીસ ની તૈયારી શરૂ કરી દઉં? નહીં, બે હજાર પચીસ નું જે પેલા પરણે છે ને એનું ગાવાનું છે, બરાબર? એટલે જે હાલની અંદર પીએસઆઈ અથવા તો પોલીસ કોન્સ્ટેબલ ની અંદર જે હાલની અંદર ગ્રાઉન્ડમાં ફેલ થઈ ચૂક્યા છે કે જેને હવે આ ભરતીમાં આશા નથી, એ હવે અત્યારથી તૈયારી શરૂ કરી દેજો, અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. ગ્રાઉન્ડ હજી કહું છું, ગ્રાઉન્ડ તમારે અઠવાડિયામાં બે વાર શરૂ કરી દેજો, અઠવાડિયામાં બે જ વાર, વધારે નહીં, જેથી કરીને તમારી શક્તિ છે, સ્ટેમિના છે, તમારી માનસિક શક્તિ છે, તમારું માનસિક પ્રેશર ઘટી જશે અને તમને આત્મવિશ્વાસ આવી જશે કે ગ્રાઉન્ડ એટલે રમતવાર. પણ એ અત્યારથી તૈયારી કરશો તો ગ્રાઉન્ડ રમતવાર થશે. અઠવાડિયાની અંદર બે જ વાર, ચાર દિવસે ત્રણ દિવસે એક વાર ગ્રાઉન્ડ, ચાર ત્રણ દિવસે એક વાર ગ્રાઉન્ડ કરી આવજો, તમારે ક્યાંય તકલીફ નહીં પડે, ગ્રાઉન્ડ થઈ જશે, થઈ જશે ને થઈ જશે. પણ હા, લોભમાંય ન જતા કે ડેઈલી ગ્રાઉન્ડ કરી આવું, અત્યારથી આ ફેલ થયો છું તો નહીં, થોડીક ધીરજ રાખજો. ત્રણ ચાર દિવસે ત્રણ ચાર દિવસે એકવાર ગ્રાઉન્ડ કરી આવજો. એટલે તમારે ભરતી હજી તો ફોર્મે ભરાવાના બાકી છે, હજી તો જાહેરાત આવી છે, બરાબર? એટલે એની કમિટી રચાશે, પછી આ ભરતી પૂરી થાય પછી એની જાહેરાત આપશે પાછી, પછી એના ફોર્મ ભરાશે ને પછી બધું આયોજન થશે. એટલે અત્યારથી એવું કે બે અઠવાડિયાની અંદર બે વાર તમારે ગ્રાઉન્ડ કરવાનો ટાર્ગેટ રાખજો, બરાબર? કોણ અત્યારે ફેલ થયા છે એ પ્રથમ ધ્યાન આપશે, અત્યારથી પ્રથમ ધ્યાન આપશે. અને ધ્યાન બીજું આપશે કોણ? તો કે જેને હજી જેને ફોર્મ જે છે એ ફોર્મ નથી ભરી શક્યા, ફોર્મ નથી ભરી શક્યા, પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની અંદર લાયક છો તમે, પણ કોઈ કારણોસર તમે ફોર્મ નથી ભરી શક્યા, તો એ લોકો ધ્યાન આપશે, બરાબર? પછી નવા જે વિદ્યાર્થી છે, નવા વિદ્યાર્થી જે છે એ બાર પાસ થયા છે અથવા ગ્રેજ્યુએટ થયા છે, ગ્રેજ્યુએટ થયા છે, તો એ લોકો ધ્યાન આપશે. આ ત્રણ વિદ્યાર્થીઓ હાલથી ધ્યાન આપશે. કોણ ધ્યાન આપશે? આ ત્રણ વિદ્યાર્થીઓ અત્યારથી ધ્યાન આપશે બે હજાર પચીસ ની આવનારી નવી ભરતી માટે. એક કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની અંદર હાલની અંદર ગ્રાઉન્ડની અંદર ફેલ થઈ ચુક્યા છે, બરાબર? પણ સ્વપ્ન છે કે મારે ખાખી વર્દી પહેરવી છે, તો અત્યારથી મહેનત કરી લેજો. પછી ફોર્મ કોઈ પણ કારણોસર નથી ભરી શક્યા એ પણ અત્યારથી મહેનત શરૂ કરી દે. અને નવા જે બાર પાસ કે ગ્રેજ્યુએટ થઈ ગયા છે અને જે લાયક વિદ્યાર્થીઓ છે પણ અત્યારથી તૈયારી શરૂ કરી દે. તમારી લાયકાત જ્યારે આપણું નોટિફિકેશન આવે, ફોર્મ ભરાવાનું શરૂ થાય ત્યારે લાયકાત તમારી નક્કી થશે. પણ લાયકાત કે ભાઈ પોલીસ કોન્સ્ટેબલ અઢાર વર્ષ થઈ ગયા, બાર પાસ કરી દીધું, ગ્રેજ્યુએટ અઢાર વર્ષ થઈ ગયા, ગ્રેજ્યુએટ થઈ ગયા છો, તો કે ભાઈ ચાલો કરી નાખો તૈયારી, બરાબર? આનો જે કાંઈ નિયમ હશે એ આવશે. કદાચ એવું બની શકે કે ગ્રેજ્યુએટ જે છે અને પીએસઆઈ ની અંદર એકવીસ વર્ષ માંગી શકે, બરાબર? આવું બની શકે, એ કઈ નોટિફિકેશન આવે ત્યારની વાત છે, અત્યારે એમાં આપણે પડવું નથી. ચલો, આ પહેલી તૈયારી, અત્યારથી પહેલી તૈયારી કોણ કરશે ઈ. હવે બીજી તૈયારી કોણ શરૂ કરશે? બે હજાર પચીસ ની નવી ભરતીમાં બીજું ધ્યાન કોણ આપશે ભાઈ? તો કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ ની અંદર હવે ગ્રાઉન્ડ ચાલી રહ્યું છે અને જે વિદ્યાર્થી નાપાસ થશે એ વિદ્યાર્થી પાછી અહીંયા ધ્યાન આપશે. આ તૈયારીની અંદર બે હજાર પચીસ ની તૈયારીમાં પાછું ધ્યાન આપશે કોણ? કે જે વિદ્યાર્થી નાપાસ થઈ રહ્યા છે અને નાપાસ થઈ થશે એ વિદ્યાર્થી અહીંયા ત્યાં ધ્યાન આપશે. પછી બે હજાર પચીસ ની નવી ભરતીમાં ત્રીજું ધ્યાન કોણ આપશે? ત્રીજું ધ્યાન તો કે ત્રીજું ધ્યાન અહીંયા સુધી લડી લેવાનું, જ્યાં તમે જેમ જેમ પાસ થતા જાવ એમ અહીંયા સુધી લડી લેવાનું, હજી એક સ્ટેપ લડી લેવાનું. લેખિત પરીક્ષા આવે, અત્યારે જે પાસ થઈ જાય છે બે હજાર ચોવીસ ની ભરતીમાં જે વિદ્યાર્થી ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડ પાસ કરે છે, ગ્રાઉન્ડ ની અંદર જે વિદ્યાર્થી પાસ થઈ જાય છે એ વિદ્યાર્થી લેખિતની કોન્સ્ટેબલ પીએસઆઈ ની તૈયારી શરૂ જ કરી દે, બરાબર? હવે રાહ સહેજે જોવે નહીં. પણ કમનસીબે આની અંદર પણ તમે ફેલ થાવ છો, જ્યારે એક્ઝામ આવે ત્યારની વાત કરું છું, તો આ ત્રીજા સ્ટેપે તો એ લોકો તરત જ તરત જ કંઈ પણ મનની અંદર ટેન્શન લીધા વગર આ બે હજાર પચીસ ની ભરતી માટે તૈયારી શરૂ કરી દેશે. ત્યારબાદ ચોથું ધ્યાન કોણ આપશે? બે હજાર પચીસ ની નવી ભરતીમાં ચોથું ધ્યાન કોણ આપશે ભાઈ? તો કે મેરિટમાં રહી જશે. અહીંયા સુધી લડી લેવાનું ભાઈ. મેરિટમાં મેરિટમાં પોઈન્ટ પચીસ માટે પણ રહી જાવ છો, એક બે ત્રણ પાંચ માર્ક્સ દસ માર્ક્સ માટે રહી જાવ છો અને નોકરી નથી મળતી, તો હવે પછી બે હજાર પચીસ માટે એ છેલ્લા સ્ટેપ વાળા લડી લેશે, બરાબર? જ્યારે બે હજાર પચીસ ની નવી ભરતીમાં પાંચમું ધ્યાન કોણ આપશે? તો પાંચમું ધ્યાન એ આપશે કે જેમને ઊંચી નોકરી મેળવવી છે, કોન્સ્ટેબલ છે, એમને અહીંયા કંઈક બતાવ્યા પ્રમાણે લાયકાત છે, એમને પીએસઆઈ બનવું છે, તો અત્યારથી સાહેબ લોકો તૈયારી કરી દેજો. તમે જો લાગી ગયેલા હો કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ની અંદર તો પણ તૈયારી શરૂ કરી દેજો. અને અહીંયા તમે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ની અંદર લાગો, બરાબર? હેડ કોન્સ્ટેબલ ની તો ભરતી નથી આની અંદર, કોન્સ્ટેબલ ની અંદર તમે લાગો તો અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. પીએસઆઈ ની તમારે જો બનવાનું સ્વપ્ન હોય, ડબલ સ્ટાર સાહેબ ફોજદાર બનવાનું જો તમારે સ્વપ્ન હોય, બરાબર, તો પછી અહીંયા તમે તૈયારી શરૂ કરી શકો છો. તો આટલા સ્ટેપની અંદર તૈયારી કરવાની છે, ગાંડાની જેમ તૈયારી આપણે કરવી નથી. જો સ્ટેપ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યા છે. અને બે હજાર પચીસ ની નવી ભરતીમાં છઠ્ઠું ધ્યાન કોણ આપશે? જે નથી તૈયારી કરવી. એ ભાઈ આમાં જો સ્ટેપ પાડું તો ઘણા બધા પાંચસો સ્ટેપ પડે, પણ નથી તૈયારી કરવી તો પછી તમારું અધર તમારું જે કાંઈ તમને અભ્યાસક્રમ તમારો હોય જે તમને સારી નોકરી લાગતી હોય એની અંદર તમે તૈયારી કરી શકો, બરાબર? તો આ મિત્રો સરસ મજાની માહિતી છે, સરસ મજાની આપણી એક આમ એમ કહેવાય ને કે પોલીસ કોન્સ્ટેબલનું સ્વપ્ન લઈને બેઠેલા વિદ્યાર્થીઓ માટે ખૂબ એટલે ખૂબ સરસ મજાની એડવર્ટાઇઝ કહેવાય, બરાબર? અને મેં કીધું એમ ભરતી તો બે તબક્કાની અંદર ખૂબ સરસ મજાની થવાની છે, એટલે જે વિદ્યાર્થી મનથી તૈયારી કરશે એ અને પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, એમનું સ્વપ્ન લઈને બેઠા છે, એમને મળી જશે. જો આ પણ શરૂ શરૂ છે, તમને ખબર હોય તો તો પોલીસ કોન્સ્ટેબલ છે તો પોલીસ કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પછી હેડ કોન્સ્ટેબલ હોય એને એએસઆઈ, બરાબર? એએસઆઈ હોય એને પીએસઆઈ, બરાબર? પીએસઆઈ હોય એને પીઆઈ. આ પ્રમોશન આપવાના પણ અત્યારે હાલ શરૂ છે. તો આની અંદર જે આ રીતે પ્રમોશન પણ દરેક જે છે સાહેબ લોકો બની ગયા છે એ લોકો આ રીતે પ્રમોશન પણ પામશે. અને એમ છતાં કંઈક જો ઠેકડો મારવો હોય, થોડુંક સ્ટેપ આગળ વહી જવું હોય, તમે કોન્સ્ટેબલની અંદર ગઈ ભરતીમાં લાગી ગયા અથવા તો આ ભરતીમાં લાગશો અને ઠેકડો મારવો હોય કે મારે જ ભાઈ પીએસઆઈ બનવું છે, બે ત્રણ સ્ટેપ ડાયરેક્ટ ઠેકી જવા છે, તો અત્યારથી તૈયારી શરૂ કરી દેજો, બરાબર? બસ વધારે તો કાંઈ કહેવાનું નથી. આ રીતે તમે તમારી તૈયારી શરૂ કરી શકો. તમારી સુવર્ણ જે તક છે ને ચૂકતા નહીં. તો અહીંયા રાખીએ છીએ મિત્રો, આગલા લેક્ચર સાથે આવા જ કંઈક નવા લેક્ચર સાથે મળીશું.